તો આપણે ખરેખર વર્ષો પહેલાં કે વર્ષો પેઢી દર પેઢી, આજે આપણે તો આજના છે પણ આ તો કે ક્યારનું છે આપણને બધાને ખબર જ છે. તો પેઢી દર પેઢી યુગો પહેલાંની આ બધી પરંપરા આપણે આદિવાસી છે, આપણે બધા આદિવાસીમાં આવ્યા છે ગામડામાં, અને હનુમાન દાદાને બધા પૂજતા જ હોય ને એને બધા જાણતા જ હોય, બધાને અનુભવ જ હોય, બરાબર કે નહીં? પણ આજે આપણે ખરેખર એટલા બધા ધર્મથી વિમુખ થઈ ગયા છે, આપણી પાસે એટલા બધા આપણે ધર્મથી આજે દૂર જતા રહ્યા છે કે લોકો પાસે સમય જ નથી, લોકો પાસે ટાઈમ જ નથી એમ. બાકી પહેલાંના લોકો ક્યારે શું કરતા હતા, આપણા વડવા એ લોકો જ્યારે આવો પ્રસંગ આવતો હતો કંઈક પ્રસંગને, તો લોકો એક દિવસ કંઈ કામ જ નહીં કરતા હતા આપણા વડવા એ લોકો, અને તે દિવસે પૂરેપૂરી હાજરી આપતા હતા. નાની નાની ડેરીઓ હતા પણ લોકો પૂછતા હતા અને આખું ગામ આપણું ભેગું થઈને જતું હતું, ને બધા એક સાથે બેસીને જમતા પણ હતા ને બધા સુખ દુઃખની વાતો કરતા હતા, કંઈક રસોઈ બનાવે તે પ્રેમથી બધા જમતા હતા, જમતા હતા કે નહીં? પણ આજે આપણે બધા એટલા બધા ધર્મથી દૂર જતા રહ્યા છે, બધું જ છે આપણી પાસે, ધન દોલત પૈસા ગાડી બધું જ છે, બધા પર છે, છતાં પણ આજે આપણે દુઃખી છે. એનું કારણ એક જ છે કે આપણે બધા નિયમ ચૂકી ગયા. કેમ નિયમ ચૂકી ગયા? કે જ્યારે ભગવાનના કંઈ પ્રસંગ હોય, કોઈ પણ આવી રીતે કાર્યક્રમ ચાલતા હોય, તે દિવસે આપણે ખેતરે કામ કરતા હોય, કોઈ નોકરી પર જતા રહ્યા હોય, કંઈ ધંધો કરવા જતા રહ્યા હોય, પણ એક દિવસ એવું આપણે નહીં માનીએ કે ચાલ મારા આજે કુદરતનો કે ભગવાનનો કંઈક પ્રસંગ છે તો આજે હું રજા પાડી દઉં, આજે પ્રેમથી પરિવાર જોડે બેસીને ખામ, પ્રેમથી આજે સુખ દુઃખની આપણે વાતો કરીએ. હવે આ પ્રસંગ છે, હવે આપણે પાંચ છ સાત જણ છે, કદાચ આ પ્રસંગમાં ધારો કે સો દોઢસો માણસ રહે, તો એક દિવસમાં આપણે ભેગા થઈએ વર્ષમાં સુખ દુઃખની તો વાતો થાય, તે પણ ભગવાનના સાનિધ્યમાં, બરોબર કે નહીં? તો આપણે બહુ ઘણો બધો ફરક પડે એમ આપણે, અને એની સાથે સાથે આપણા બધાનો ભાવ વધે, એકબીજા સાથે આપણા સંગતો થાય અને આપણા જે વેરી હોય તે પણ સાથે મળી જાય, અને આપણે સુખ દુઃખમાં એક સાથે સંગઠન થાય આપણું, થાય કે નહીં કાકા, બરોબર કે નહીં? પહેલા આપણે તમારા વડેમાં તમે જોજો, જ્યારે લગ્ન કરતા ત્યારે અઠવાડિયા અગરથી આપણે ભેગા થતા હતા, સુખ દુઃખની વાતો કરતા હતા, બધા કુટુંબી લોકો આવતા. આજે આપણું કાં છે એ બધું કાં ગયું? બધું ખોરવાઈ ગયું કે નહીં ખોરવાઈ ગયું? તો પછી આપણે એમ ધારીએ કે આપણા પરિવાર માટે આપણે ખૂબ મહેનત કરી રહેલા છે અને ખૂબ પૈસા કમાતા છે એટલે મારો પરિવાર સુખી રહે, ઉલટાનો દુઃખી છે. ધન દોલત હોવા છતાં આપણે આજે પરિવાર દુઃખી છે ને આપણે અહીંયા ત્યાં અહીંયા ત્યાં બધા વલખા મારતા હોઈએ છીએ. આપણે ક્યાંય સુખી નથી. કોઈ રોગથી પીડાતા છે, કોઈ ધનથી પીડાતા છે, આપણે કોઈ પાસે સમય નથી, કોઈની પાસે ટાઈમ નથી, એમાં ને એમાં આપણું જીવન ખતમ થઈ જવાનું, એમાં આપણી જિંદગી બરબાદ થઈ જવાની. અને જ્યારે આપણો પરિવાર જ્યારે ધોકો આપશે ને કંઈ કરશે ને ત્યારે આપણે ગામમાં બૂમ બરાડા પાડતા ફરીએ કે મારા દીકરા માટે મેં આટલું કર્યું પણ આજે મારી આ પરિસ્થિતિ છે. કેમ કે મેં કહેતા શું તે તે સમય નહીં થયું સંસ્કાર, એને આપણે મંદિરે નહીં લઈ ગયા, એને સાથે નહીં લઈ ગયા, એક સાથે બેસીને આપણે વાતો નહીં કરી, કોઈ ધાર્મિક સ્થળ જઈને આપણે જમાડ્યા નહીં.
એનું જ કારણ એ પછી ખરાબ વૃત્તિની અંદર જાય અને આપણો જે મહેનત કરેલી, જે પ્રવૃત્તિથી મેળવેલું એ બધું જ ધન વેડફાઈ જાય છે. ત્યારે આપણને ઘણો બધો પસ્તાવો થાય છે. ને આજે મને ઘણું બધું એ દુઃખ થયું થયું કે જે સવારથી હનુમાન જયંતિ હતું, પણ ફક્ત આખો દિવસના એક માણસ મીઠાઈ લાવ્યા, એક જ માણસ ફક્ત મીઠાઈ લઈને આવ્યો અહીંયા કે હનુમાન જયંતિ છે તો હું મીઠાઈ લઈને જાઉં, પણ એક બી માણસ કોઈ ફળ નહીં લાવ્યો, કોઈ કેળા નહીં લાવ્યો, કોઈ પ્રસાદ નહીં લાવ્યો. એ મને બહુ ઘણું બધું દુઃખ થયું. એના પરથી મને ખબર પડે કે ભગવાન પ્રત્યે કેટલો પ્રેમ છે અને કેટલો લાગણી છે. બાકી તમારે આપણા અંદર બધા ભક્તો આજે કેટલા બધા દવાવાળા એવા લોકો લગભગ સો દોઢસો પબ્લિક આવીને ગયું, તો એક બી માણસે એમને કીધું કે લે સુનિલભાઈ, અમે પ્રસાદ લાવ્યા છે, હનુમાન દાદાને આપણે દર્શન કરીએ, આપણે મંદિરમાં જઈએ, બરોબર કે? હવે હું બારોબાર આ પ્રવૃત્તિ ત્યાં કરીશ એ પણ આ ભગવાનનો જ પ્રસાદ છે, અને હું નિયમ ચૂકી જવા અને કંઈ પાલન જ નહીં કરીશ તો એમાં બધું શું ફરક પડશે, તમે વિચાર કરો. હવે એ લાગણી, એ ભાવ જો આપણા દરેકની અંદર ભગવાન પ્રત્યે, ધર્મને પ્રત્યે પ્રેમ ભાવ રહે તો તમે જરૂરથી એમ જ સુખી થવાના છો ને તમારી અંદર એમ જ શાંતિ પ્રાપ્તિ થશે એમ. તો આપણે આ ખરેખર આવા પ્રવૃત્તિ સાથે આપણે જોડાવવો જોઈએ અને આવા કાર્ય આપણે કરવા જોઈએ. અને ભગવાનનું કાર્ય રહે ત્યારે કોઈ દિવસ ભૂલમાં એવું નહીં બોલવું જોઈએ કે મારી પાસે ટાઈમ નથી, આજે મારું આ કામ છે, આજે મારે પેલું કામ છે. એવું જીવનમાં તમે મારા થકી તમે આ પાંચ છ જણ છે તમે જ ખાલી સુખી થાઓ ને એટલું કરી દો તો મારા માટે કાફી છે. એટલું તમે જ કરો તો બીજા કંઈ નહીં નહીં કરે તો કંઈ વાંધો નહીં. તમે આટલા જ તમે આટલું બે વચન તમે માન રાખો તો તમને સુખી થાય અને મારું બી બોલેલું કંઈ સફળ થાય, બરોબર કે નહીં? તો આપણે ખાલી હાથ જોડીએ અને હનુમાન ચાલીસા આપણે જરા કરી દઈએ, બરોબર? બરોબર ને? ચાલો કંઈ નહીં, તમે તૈયાર રાખો, આપણે ચાલુ કરીએ. થોડું આપણે રીતે આપણે થોડુંક એ કરી દઈએ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી જય શ્રી રામ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી, બરણો રઘુવર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન ભરણ બિરાજ સુભેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા. ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન जियाए, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કિન્હી बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई। सहस्र बदन तुम्हारो यस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिंसा। यम कुबेर दिगपाल जहाते, कभी कविद कहि सके कहाते। तुम उपकार सुग्रीव ही कीना, राम मिलाए राजपद दीना। तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्त्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलद लांघ गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हांकते कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन कर्म बचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारो पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्वे सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बारे पाठ करे कोई, छूटहि बंदी मह सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरनी मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसोह सुरभूप।
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય માતાજી.